તો મિત્રો, હું અત્યારે આવી ગયો છું અમરેલીની જે બીજી વાવ છે એ છે Lala vav.
અમરેલીની અંદર વરસડા રોડ ઉપર આવેલ હમીરસિંહજી ગોહિલ સર્કલથી તમે ભાવનગર રોડ ઉપર જ્યારે જશો ત્યારે માત્ર આઠસો મીટરના અંતરે આ સુંદર મજાની વાવ એવી લાલા વાવ આવેલી છે. અત્યારે આપ જે જોઈ રહ્યા છો એ હમીરસિંહજી સર્કલ છે અને ત્યાંથી તમારે વરસડા રોડ બાજુ જવાનું છે, એટલે કે ભાવનગર રોડ તરફ જવાનું છે. અને ત્યાં આપણે જે અમરેલીની જે બીજી વાવ આવેલી છે, એટલે કે ત્રણસો વર્ષ જૂની જે વાવ જે છે, આપણે ગયા વખતે બાલા વાવ જોઈ હતી અને આ વખતે આપણે જોવાની છે Lala vav, કે જે આ હનુમાનજીનું મંદિર વરસડા રોડ ઉપર આવેલું છે અને જે મંદિરનું નામ છે લાલા વાવ હનુમાન. આ હનુમાનજીના મંદિરની પાછળ અડીને જ આ સુંદર મજાની વાવ આવેલી છે. પણ એ પહેલા અહીં જે હનુમાનજી બિરાજમાન છે એમના આપણે દર્શન કરવાના છે.
તો મિત્રો, હું અત્યારે આવી ગયો છું અમરેલીની જે બીજી વાવ છે એ છે Lala vav. આપ મારી પાછળ જોઈ રહ્યા છો, આ એનો પ્રવેશ દ્વાર છે અને અહીંયા આપ બોર્ડ પણ જોઈ શકો છો. આ એનો રસ્તો છે અને આપણે હવે અહીંથી પ્રવેશ લઈએ. પેલી વાવની જેમ આ વાવ પણ લગભગ બે હજાર સાતની અંદર જ સરકાર દ્વારા રિનોવેશન કરવામાં આવેલી છે, પણ હાલમાં વાવની જે કન્ડિશન છે એ થોડીક પેલી વાવ કરતાં નબળી કહી શકાય, કારણ કે અહીં આપ જોઈ શકો છો કચરો ને એવું બધું જમા થઈ ગયું છે, કોઈ ધ્યાન રાખવાવાળું નથી એટલે. બાકી વાવ આમ જુઓ તમે તો સરસ રીતે સાચવવામાં આવેલી જ છે. રિનોવેશન બાદ અને બહુ કાંઈ ખાસ જરૂર નથી. અને હાલ તો મને આ અહીંથી બે માળ દેખાઈ રહ્યા છે, આપ જોઈ શકો છો. અંદર એક માળ ઊંડો હોઈ શકે, કારણ કે વાવનો હંમેશા નિયમ છે કે અંદર કૂવો હોય, એટલે એ પણ હમણાં આપણે ત્યાં નજીક જઈને જોશું. દાદરાની જે છે એ સરસ, જ્યારે મને લાગે છે રિનોવેશન કર્યું ત્યારે વ્યવસ્થિત કરીને મૂકવામાં આવેલું, જેથી કરીને આજે પણ તમે સહેલાઈથી નીચે ઉતરી શકો છો અને વાવ સુધી જઈ શકો એવી વ્યવસ્થા છે. આપ જોઈ રહ્યા છો અત્યારે વરસડા રોડ ઉપર આવેલી Lala vav. આપણે આની પહેલા જે અને આ છે Lala vav. આગળ હનુમાનજીનું મંદિર પણ છે જે મેં તમને બતાવ્યું, અને ત્યારબાદ એની પાછળ જ આ વાવ આવેલી છે.
હવે આપણે નીચે જઈ રહ્યા છીએ વાવને જોવા માટે. તો આ એક હું તમને ઉપરથી ફરીવાર વાવને બતાવવાનો પ્રયત્ન કરું. સુંદર મજાની બાંધકામ ધરાવે છે આ વાવ.
પગથિયા પૂર્ણ થતા તમે અંદરની બાજુ જશો એટલે તમને અહીં કૂવો જોવા મળશે અને આ કૂવામાંથી સિંચાઈ માટેનું પાણી ઉપર તરફ જઈ રહ્યું છે, આપ જોઈ રહ્યા છો. અને ઉપર પણ સરસ મજાનો એક ઝરૂખો, જે વાવ જે છે એનો એક ઝરૂખો પણ ત્યાં આવેલો છે. હું તમને બતાવું કે કૂવો જે છે એ બે માળ જેટલો ઊંડો છે અને થોડાક અંતર સુધી પગથિયા છે કે જે પથ્થરમાંથી કોતરીને મૂકવામાં આવ્યા છે. વાવની પરિસ્થિતિ આમ તો સરસ છે, પરંતુ મંદિર હોવાને કારણે લોકો અહીં મંદિરમાં આસ્થા ધરાવતા હોવાથી વાવની અંદર ચડાવેલી ચૂંદડી કે આ તમે જોઈ રહ્યા છો કે અમુક કપડાં જે નાના બાળકોના કપડાં હોય એ ટાઈપનું કોઈ માનતા માનેલી હોય તેવા વસ્ત્રો પણ અહીં નાખી જતા હોય છે, જે એક દુઃખદ બાબત છે. સુંદર મજાના સરસ અહીં બે બંને તરફ ગોખલા પણ આવેલા છે. કોતરણી કામ મિત્રો આમ સામાન્ય છે, પરંતુ મહત્વ એ છે કે આ વાવ જે છે એ ત્રણસો વર્ષ જૂની છે અને ગાયકવાડ સરકાર દ્વારા જ આને પણ બાંધવામાં આવેલી છે.
મિત્રો, આ છે વાવનો ઉપરનો નજારો જે હું તમને બતાવવા લાવ્યો છું. અહીંથી વાવ તમને દેખાશે, ઉપરનો નજારો છે આ. આપ જોઈ શકો છો આ વાવ. અહીં પણ મેં કીધું એમ જોખમ તો ઘણું છે. આપ જોઈ શકો છો કે આ લગભગ ચાર થી પાંચ માળા ઊંડી વાવ છે, ખૂબ ઊંડી છે. કદાચ આપને દેખાય કે નહીં મને ખ્યાલ નથી, હું પ્રયત્ન કરું આપને બતાવવાનો. અને અહીંથી આ વાવનું પાણી બહાર કાઢીને સરસ મજાની વાડીને પિયત માટે ઉપયોગ લઈ શકાય એ રીતે છે.
તો આપ જે અત્યારે જોઈ રહ્યા છો એ છે અમરેલીના વરસડા રોડ ઉપર આવેલી Lala vav.
આપણે જે વાવ જોઈ એનું નામ હતું બાલા વાવ અને આ છે Lala vav. Lala vav એટલે કહેવાય છે કે આની આગળ હનુમાનજીનું મંદિર આવેલું છે અને એને લાલ હનુમાન તરીકે ઓળખાય છે. આ જે વાડી જે છે મિત્રો, એ વાડી કલ્યાણભાઈ ખણેસા એમની માલિકીની અંદર આ વાવ આવેલી છે. આને પણ બે હજાર સાતની અંદર નિર્મળ ગુજરાત અંતર્ગત સરકાર દ્વારા રિનોવેશન કરવામાં આવી છે. હાલ ઠીકઠાક પરિસ્થિતિમાં વાવ આવેલી છે.
માત્ર ચોખ્ખાઈનો અભાવ થોડોક લાગી રહ્યો છે, બાકી વાવ સરસ રીતે આજે પણ સચવાયેલી છે. એમાં જે મિત્રો રહે છે એને ખાસ વિનંતી કે અહીં શનિવાર અથવા રવિવારે, અને ખાસ તો શનિવારે તમે તમારા બાળકોને લઈને આવો, હનુમાનજીના દર્શન કરો અને ત્યારે પાછળના ભાગમાં જ આ વાવ આવેલી છે, તો આ વાવને તમે બાળકોને જોવા લઈ જાઓ, જેથી કરીને બાળકોને ખ્યાલ આવશે, કારણ કે આ વાવ પણ બસો થી ત્રણસો વર્ષ જૂની વાવ છે.
તો મિત્રો, ફરી મળીશું એક નવા વીડિયો સાથે. મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરજો અને વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. જય દ્વારકાધીશ.